એક મહિમાવંતો, એક નિષ્ઠાવાન સમાજ. હું એમ નથી કહેતો કે તમે આગળ નથી વધતા, વધી રહ્યા છો. હું એમ નથી કહેતો કે તમે કાંઈ નથી કરતા, પણ કરી રહ્યા છો. તમારી સૌની સુરુચિ વધી રહી છે એ બી ખબર છે. પણ આપણું એક સાચું અમરીશનું જીવન સાડા ત્રણ વર્ષના ઇતિહાસમાં આપણી ચેતનાને જે પ્રગટે એ તો ઠીક છે, અનુભવીએ, માણીએ, એ સુખને અનુભવીએ અને માણીએ. સાડા ત્રણ વર્ષ, ત્રણ જ વર્ષ, સાડા ત્રણ નહીં, ત્રીજી જૂન, બીજી જૂન, વૈશાખી બારસ, ત્રીજી જૂન નાઇન્ટી વન નાઇન્ટી ટુ, ત્રણ વર્ષના એ મંગલકારી અવસરમાં એક હજાર બારસો દિવસો જ્યારે આપણી પાસે છે ત્યારે મેં અમરીશ શિબિર એટલા માટે બોલાવી છે. ત્યારે હજાર અગિયારસો કે બારસો દિવસો જ્યારે આપણી પાસે છે ત્યારે તમારી દિવસ દરમિયાન ક્યાં ક્યાં નપાસ થાવ છો, ક્યાં પોતાના ખોટા કેફથી ફરો છો, ક્યાં પોતાની ખોટી સમજણથી ફરો છો, ક્યાં પ્રભુની ઉપેક્ષા કરી નાખો છો, ક્યાં ક્યારે છૂટાછેડા લેવાઈ ગયા. અને રાત્રે ભજન પ્રાર્થના કરીને આપણે શા માટે જીવી ન લઈએ, શા માટે એ કવર કરી ન લઈએ, શા માટે આપણું પુણ્ય પરવારી જાય, શા માટે પુણ્યને સ્થગિત સ્થિર ન બનાવીએ, શા માટે સોદો નફાનો નિરંતર ન કરતા રહીએ. બે ચીજ, સંબંધનો કેફ, પ્રાપ્તિનો કેફ આપણા હૈયાને વિશે એક ધાર્યો પ્રગટાવવા માટેની સૂર છે. બીજો કેફ, તું જ રાજી થા, મન બુદ્ધિ નહીં, સગા સંબંધી જ રાજી થાય. સગા સંબંધી એટલે સંબંધવાળા સૌ, એ સૌ રાજી થાય. એ રીતનું આપણું જે જીવન, ભક્તિમય જીવન, પરાભક્તિમય જીવન. તો કેવળ પ્રભુની સેવા કરવી ભક્તિ કહેવાય, ભક્તો સહિત ભગવાનની સેવા કરવી એમનેમ પરાભક્તિ કહેવાય. કેવળ પૂજા કરવી ભગવાનની એમનેમ પૂજા કહેવાય, મુક્તે સહિત મહારાજની પૂજા કરવી એમનેમ મહાપૂજા કહેવાય. તો આવી એક મંગલકારી જીવન આપણે ખરેખર જીવી લેવું છે. એક હજાર દિવસ છે ખાલી જ્યારે આપણી પાસે, એક હજાર દિવસ પછી ત્રણ વર્ષ પછી મરી જવાનું છે એમ માનીને જીવી લો. હું હું ધરતી પર રહેવાનો નથી જ, મારી પાસે ખાલી ત્રણ વર્ષ છે. એટલા જ એટલા જ વર્ષોના આપણે કિંમતી સોનેરી બનાવીને મારી ચોવીસ કલાકની બીજી મિનિટો સેકન્ડો વેડફાય નહીં, દેવતાઓ એનું પુણ્ય લઈ જાય, સમય બગડે નહીં. એ માટે આપણે ભક્તિ પ્રધાન, પરાભક્તિ પ્રધાન આપણે જીવન જીવવાનું છે. અંતરથી સંકલ્પ કરજો. એવી એક ભાવનાથી જીવન જીવવા માટે હવે તો આ બે શબ્દો કાઢી જ નાખવા છે. હવે પછીની શિબિરમાં કથા વાર્તા હું કરવાનો છું જ નહીં, પોતાનું જ કરી લેવું, કોઈનું જોવું નહીં. બે લીટી હવે પરમેનન્ટ. બીજાને સુધારવા આવ્યા છે, બીજાને સમજાવવા આવ્યા છીએ.
હું સુખી થઉં. જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે તેવો પોતાને સમજવાનો હોય, જેવો બીજાના દોષ ટાળવાનો છે એવો પોતાના ટાળવા માટેનો હોય. ગુણાતીતાનંદ સ્વામી વાત મળ્યો, કાંઈ કસર ન રહે, કેવળ એના તરફ નજર, કેવળ. શા માટે યોગીજી મહારાજ સાઠ વર્ષ સુધી એક ધારા રસોડામાં રહ્યા છે? સાકાર બ્રહ્મના અવતાર સમાને પુરુષ, એને શું મન થયું હશે? શાસ્ત્રી મહારાજને કોઈ બીજી સેવા એમને નહીં સોંપવાનું મન થયું હોય? સંપૂર્ણ પુરુષ સાઠ વર્ષ સુધી રસોડામાં, સાઠ વર્ષ સુધી રસોડામાં ધરતીના ઇતિહાસમાં કોઈ સાધક એના આવા જીવનનું દર્શન નથી કરાયું. એવો કોઈ સાધક પાકશે કે કેમ શંકા છે. ધરતીના ઇતિહાસમાં એક એવો સાધક નથી પાક્યો જેનામાં કોઈ દોષની, સ્વભાવની, પ્રકૃતિની, ભગવાનની રસઘન મૂર્તિનું એક ધાર્યું ચોવીસે કલાકની હરેક સેકન્ડમાં સુખ, અને છતાંય સાઠ વર્ષ સુધી એક ધાર્યા રસોડામાં રહીને માયકાંગલી, નકામી, નિમક હરામી, કૃતજ્ઞની પ્રકૃતિવાળા ચેતનાઓનું પ્રભુના ભાવથી, શાસ્ત્રીજી મહારાજના ભાવથી એ અદ્ભુત સેવા કરીને પોતાની અસ્મિતાને ટોટલ સંપૂર્ણ છુપાવીને એક ચરણરસ થઈને, દાસના દાસ થઈને, કિંચિત કોઈને જાનપણું સપનામાં આપ્યા સિવાય, શાસ્ત્રીજી મહારાજની સર્વોપરિતાનું બી જાનપણું આપ્યા સિવાય, એક શાસ્ત્રીજી મહારાજના ભાવથી સેવા કરનારી મંગલકારી મૂર્તિ ધરતીના ઇતિહાસમાં આવી શકે નહીં. અને એ શાસ્ત્રીજી મહારાજે આપના માટે યોગીજી મહારાજ જ્યારે લાવ્યા, એના એક મંગલકારી અદ્ભુત જીવનનું દર્શન કરવા માટે જ્યારે પૃથ્વી પર એ પુરુષને લાવ્યા ત્યારે આપની એક ફરજ છે કે ખાનદાન મા બાપના ખમીરની આપણને ખબર ન પડે, ખાનદાન મા બાપની ખાનદાનીની આપણને ખબર ન પડે. આપણા જેવા કોઈ નપુંસક માણસો ધરતી પર બીજા કોઈ નહીં હોય. કયું બળ તમને મળવાનું છે? નહીં જેવા સામાન્ય પ્રસંગે વિહવળતા, નહીં જેવા સામાન્ય પ્રસંગે જસમના વિચારમાં, નહીં જેવા સામાન્ય પ્રસંગે અભાવ ગુણ ભાવફેરમાં, નહીં જેવા સામાન્ય પ્રસંગમાં લોકમાં ઉદાસીનતા. અરે લોક જન્મની ખાડીમાં ગયો, આનંદ બ્રહ્માંડનો પ્રલય કરવાનો છે, Sokhada એકલાનો થોડો કરવાનો છે. અનંત બ્રહ્માંડની ઉપાંગનાઓ, અનંત બ્રહ્માંડના ઐશ્વર્ય પ્રતાપના, અનંત બ્રહ્માંડની સમૃદ્ધિઓની બધાનો જ્યારે પ્રલય કરવાનો છે ત્યારે તમારું ખાબોચિયા જેટલું એક નહીં તલ જેટલું એક જગતને તમે પ્રલય ના કરી શકો એટલે શું? તમને કોઈ સમજણની અથવા તમને કોઈ ખમીરની અથવા તમને કોઈ પ્રાપ્તિની કાંઈ ખબર જ નથી, અને એ પ્રાપ્તિ તમારી ચેતનાને ઠરતી નથી. આનું કારણ એટલું જ છે, સેવા સમાગમ અને સુહૃદભાવમાં કચાશ છે, કોઈ ભગવતી સાથેની મૈત્રીની કચાશ છે. ખૂબ ધ્યાન રાખજો. તો તમારું તમારી પાસે કોઈ કાંઈ ચીજ નથી. મેરા મુઝ મેં કુછ નહીં હૈ.
તમારું તમારી પાસે કાંઈ નથી. ખોટા કેફ કે અભિનિવેશમાં ક્યારેય ફરતા નહીં. અને ખોટો કેફ ને અભિનિવેશ એનો જે બુદ્ધિ કે શક્તિ સમજણનું જાનપણું વાંકાવીને કાઢશે, વાંકાવીને. એક દોષ હશે તો હજાર મૂકી દેશે. નિષ્કપટ ભાવે, મૈત્રી ભાવે ભગવદીની સાથે જો પ્રીતિ નહીં થાય, સંબંધ નહીં થાય તો આકાવશે. તમારા એ બુદ્ધિના શક્તિના એ ભયંકર પાપને, એ ગુણના જાનપણાના ભયંકર પાપને વામાઈ વામિટ કરાવશે, ઓકાવશે, ઓગરી ઘાલીને, વેલન ઘાલીને, પણ એ ઓકાવ્યા સિવાય રહેશે નહીં. અમરીશ એ આખી ભૂમિકા એ કોક છે જુદી છે, એનું એક મંગલકારી જીવન જુદું છે. સાકાર બ્રહ્મમાંથી આ શબ્દ આવ્યો છે. તમે બધા એ દીક્ષા લીધી, સંકલ્પ કર્યો, લેવાના છો, ધન્યવાદ. તમારી આટલી સુરુચિ પ્રગટી, ધન્યવાદ. એનો અર્થ એવો નથી કે આપણે આટલે બેસી રહેવાનું છે. ખૂબ સજાગ રહેજો. કોઠારી સ્વામી મારી આગળ આવે સામાન્ય ચર્ચાઓ કરે, મારું મશીન જે ફાટે હું તો શાંતિથી બેસી રહું. તમારું દેહરૂપી કપડું નહીં રહેવાનું, આ કપડાં રહેવાના છે. તમને એંસી રૂપિયાનું મીટરનું ન ગમતું હોય તો અમે આઠસો રૂપિયાનું લઈ આવીએ. કેમ કોને અમને? યુનિફોર્મેલિટી is the મોટો. સુહૃદ ભાવ એ આપણો મોટો છે. એક રુચિને એક દિલથી જીવન જીવેલું એ આપણો મોટો છે, આપણા જીવનનું ધ્યેય છે. એ કપડાને નક્કી કરવા માટે કેટલા વર્ષો વીતી ગયા, ચર્ચાઓ કેટલી કરી નાખી. હું બ્રહ્મ છું તું પરબ્રહ્મ છું, જ્યાં એ ઉપાસનાની એક શરૂઆત થાય, જ્યાં એ જીવનની શરૂઆત થઈ જાય. હું અક્ષર છું તું પુરુષોત્તમ છું, હું સ્વામી છું તું નારાયણ છું, એવી એક મંગલકારી ભાવનાથી જ્યાં જીવનની શરૂઆત કરવાની છે, ત્યારે નહીં જેવી સામાન્ય બાબતોમાં બેસી આપણી જિંદગીને આપણો સમય બગાડીને, પ્રભુની ઉપેક્ષા કરીને, પ્રભુથી લાખો માઇલ દૂર જ્યારે જવાના પ્રયત્નો કરતા હોઈએ ત્યારે કયા પ્રકારના સુખ, શાંતિ અને આનંદની તમારી ચેતનાને છે તમે અપેક્ષા રાખી શકો છો? ખૂબ સજાગ રહેજો. તમારું તમારી પાસે કાંઈ નથી. મેરા મુજ મેં કુછ નહીં. જે કાંઈ છે, જે કાંઈ તમે છો, બુદ્ધિ, શક્તિ, સમજણ, જે કાંઈ તમને આપ્યું છે, આ કપડાં આપ્યા છે ભગવાને, આપણા નસીબમાં નથી કપડાં. આ તો સારું થયું મહારાજે આટલા આપ્યો છે. હૈયું તપાસો તો ખબર પડે કે આપણા નસીબમાં કશું નહીં, ઉધાર માણસો ભેગા થયા છીએ.
ટોટલ ઉધાર માણસો. એક મોટા મોટું જબરજસ્ત પાસો છે નફાનો, એ છે સંબંધ, એ છે પ્રાપ્તિ, એ છે સંતનો યોગ, એ છે સાચા મિત્રોનો સથવારો. હું સમજાનો સમજાવવાનો છું બીજું પોઈન્ટ. સાચા મિત્રોનો જે સથવારો, સુહૃદ ભાવ, એ જીવન જીવવાની સુંદર અનુપમ ઉઠાવ લેવાની સુરુચિ. તો સાડા સાત થઈ ગયા, મારે બી ટાઈમનું હવે હું શીખીશ. હા, હું બી હવે કંઈક સમજીશ, ટાઈમ તમારો ન બગડે, મારે બી વધારે ન બોલવું જોઈએ. હું તમને સમજાવવા પ્રયત્ન કરું એ બી મારા માટે કદાચ રોગ હોઈ શકે. જાનપણે તો હું જીવું છું, પણ આજના શુભ મંગલકારી દિવસે મહારાજ સ્વામી શાસ્ત્રીમાં અને યોગી મહારાજ કાકાજીના પપ્પાજીના ચરણારવિંદમાં એટલી જ પ્રાર્થના, એ ખાનદાની અને ખમીરનો ખ્યાલ આવે, સંબંધે જીવવાનો કેફ આવે, ખ્યાલ આવે. અમરીશની જેમ કેવળ પ્રભુને કેવળ તું રાજી થા, તારી ભક્તિ મારું જીવન, તારા સંબંધ દ્વારા મારું જીવન, એવી એક મંગલકારી ભક્તિને પરાભક્તિ પ્રગટાવવા માટે ભગવાન સ્વામિનારાયણને ગુણાતીત પુરુષો જીવન ગોરધન કાકા અને અમૃત બાપા એ અંગે ખૂબ ખૂબ બળ આપે એ જ પ્રાર્થના સહજાનંદ સ્વામી મહારાજની.